ઓછું હોસ્પિટલનો ટાઈમ થઈ ગયો છે અને ડૉક્ટર તો હજુ હોય રખા રખા, ખબર પડતી નહીં. મારું ઓછું દર્દીનો ટાઈમ થઈ ગયો છે. મારો ઓછો હાટો જો નોકર આવી ગયો હોય ને રાશેલો મોણા આપણો, તો સારી વાત છે, કારણ કે દર્દીઓ બધા આવી ગયા છે ને કોઈ હેરાન થતું છે ખોટા કોમનું. પણ કશો વાંધો નહીં, હીરો તો આવી ગયો છે ને એનો ટાઈમ તો થઈ ગયો છે. પર જોવા દઈએ, થઈ ગયો છે, થઈ એનો ટાઈમ તો કોઈ વાંધો નહીં, ચિંતા જેવું છે નહીં. મારો વંશો હું આવ્યો તને આખી હોસ્પિટલની સફાઈ કરી નાખી, પણ આ મારો વંશો હજુ આવે એમ નહીં. શિખર શું કરતો હોય કોઈ ખબર જ પડતી નહીં. એટલે યાર તું છે ને ભોડાકૂટ કરે છે આખો દાડો, તને ખબર નહીં પડતી યાર? અલ્યા સાહેબ હેડો ને યાર હટ, તમે તો જાણ કે આખી હોજવનના ઘરની દવા કરતા હોય એવું લાગે છે. અલ્યા હવે તને યાર બોલતે ના આવડતું તો બોલવાનું જ નહીં ને પાછું, નકા સુટ્ટું ઇન્જેક્શન ઝાપટીશ ને તો હું હું પહેરી જાય પાછું તારા મનમાં. ડોક્ટર ને તું હજુ ઓળખતો નહીં, એમને બાદ ટાઇટલ માર્યું છે દેશી ડોક્ટરનું દવાખાનું.
ડોક્ટર સાહેબ, કાળી બલ્ટલ મેલી છે મને માતાની સોગન, બસ આ દાંત દુખે છે આરી, કોક કરો. એટલે મરી જશો કે શું હતું પાછો લ્યા?
હવે મરે તારો ડોહા મરી ગયેલો બા, શાંતિ રાખ ને યાર. આયો તારનો બોલ બોલ કરે છે, આખો રૂમ ભરેલો છે, ખબર નહીં પડતી કેટલા પેશન્ટ છે, તું એકલો રાઈડ કર કર કરે, કૂતરાની ગોળ બસ બસ કરે. આવ્યો તારનું શાંતિ રાખ ઘડીક.
એ સાહેબ, માતાની સોગન બસ કોક કરો, પડી જાય છે.
પણ ડોહાબા દરદ તો બોલો, એમને એમ શું આયા તારના રાઈડ રાઈડ કર કર કરો છો? કોક દરદ બોલો તો કોક હું દવા કરું ને હમણાં આ આવશે છૂટું પાછું, હમણાં બધું રેડી.
એ સાહેબ, કાળી બળતલ મેલી છે બસ, માતાની સોગન તમે ખાલી આવ કે દાંત તમે તાર કાઢી નાખો.
અલ્યા એ ઓયા ઓયા ફટાફટ ઓયા જોગા જેસીબી વાળાને ફોન કરી બોલાય કે અમારી હોસ્પિટલમાં ડોહલું આવ્યું છે, એની દાંત દુખે છે, ઉખાડીને કાઢી જ નાખવાની, તરત બોલાય તું તાર. ડોહો ચાંદની વાતનો રાઈડ કરે હો અમે.
એ સાહેબ, તમે તો જેવી વાત કરો છો, જેસીબી થી વળી તો દાંત ના કરતી હશે? કોક હારી દવા કરો, હારી દવા.
તાણ પછી ઘડીક વાર શાંતિ રાખો કે યાર હું દવા આલું છું તમને દાઢની. અલા વાયને પેલી દાઢની દવા અલ્યા ડોહાના ના મરી જાય વાયનો ખોટી દોગમી આવશે આપણે. લો તમે તાર તમારે હે ને આ દાડામાં 10 વખત આ દવા લેવાની, આખી જિંદગી તમે તાર તમાર કાળા બોઘા લ્યો.
અરે હવે હારું બોલ ને બળદિયા, તને તો શિખર કોને નોકરી આલી છે એ જ ખબર નહીં પડતી. એક બાજુ હવે મારી દાંત દુખે છે ભમચકરી.
અલ્યા ઘડીક શાંતિ રાખો યાર, મારા ઘરેથી વહુનો ફોન આવ્યો છે. હલો, ઓવે ઓવે, પેલી કાબરીને તું તાર બાર બોજજે અને પેલી કાળીને અંદર બોજજે ને પેલી ત્રણ વાસણ વાળી રહી ને એને તું તાર ઢાળિયામાં બોજજે. ઓવે ઓવે, મેં તને કીધું તું લ્યા, કઈ ના આવ્યો તો હું કે ઈ દોવા દેશે. હારું હેડ હારું. અને વભણ હા, એટલે ઓને તો બૈરું નોકરીના ટાઈમે આખો દાડો ફોન. એટલે ઘડીક બંધ થા ને. અને હલો, અને મારા હારું છે ને તું મરસું વઘારીને રાખજે, તીખું લાય. ઓવે ઓવે, મને એસિડિટીનો પ્રોબ્લેમ છે એટલે. એ હારું હારું, હા મરસું મસ્ત વઘારીને રાખજે. હા, મારી ડ્યુટી પતે એટલે હું આવું છું ઘરે.
એટલે ચાલુ ફોનમાં બોલે છે યાર, ખબર નહીં પડતી તને? અલ્યા સાહેબ, ઈ ત્રણ વસળ વાળું ને ચાર વાસળ વાળું હો પડ્યું તમારા ઘરે. આ બાને દવા કરો, આયા તારના બોઘા પાડે છે. બા, તમને બીજી કોઈ તકલીફ છે એમ કહું છું હું, બોલો.
અને હા સાહેબ, બીજો પ્રોબ્લેમ છે થોડોક બીપીનો. મારી બોલશી છે ને હટલીન કંટ્રોલમાં નહીં આવતી થોડીક સાહેબ.
એ વભળા છે ઓય ઓય ને તરત જ પેલા આઠમા નંબરના રૂમમાં બીપીનું મશીન પડ્યું છે, બીપીનું મશીન લઈને બીપી માપી નાખ અને પછી હું એનો દોયડો કરું. લે પણ સાહેબ, બીપીનું મશીન તો બગડી ગયું છે આપણે. કોઈ વાંધો નહીં યાર, આપણે સાયકલનો પંપ પડ્યો છે, તું તાર વાલશીટ ઓય ડોહા બાર નાકમાં ભળ્યા ને તું તાર બીપી માપી નાખ. કોઈ વાંધો નહીં, તું તાર કેટલું બીપી આવે છે હું જોઈ લઉં.
એ સાહેબ, તમને તો કોઈ શરમ આવે છે કે નહીં આવતી? સાયકલના પંપથી તો સાયકલોમાં હવા ભરવાની હોય યાર, અને કોઈ મોટો કોઈ ડોબું બીજું નહીં, તમે આયા તારની વાતો.
એટલે એ ડોહલા, ઇજ્જતથી વાત કર. હું બેઠો છે પાછો. અમારા સાહેબને જેટલી મહેનતથી મોટા મોટી ડિગ્રી મળી છે, સમજ્યું? એ ઓને ફટાફટ ઝટ રજા આપી દે, આપણે આવા મહિનાની જરૂર નહીં લે આપણી હોસ્પિટલમાં. હવે લે ડોહાબા, તમે જો ને કાલે આવજો વતાવા.
હવે હારું હારું સાહેબ, જો કાલ મળતું હશે ને તો હું કાલ સાહેબ ફેર વટાવવા આવીશ.
મારો ઓછો ડોહો આવ્યો તારની પથારી ફેરવી નાખી. અને આલ્યા એ પેલા 102 નંબરના રૂમવાળા પેશન્ટને સારું થઈ ગયું લ્યા? હવે અલ્યા સાહેબ, ઈ તો ચારે ઉલડી ગયો ડોહો. અલ્યા શું વાત કરે છે, એને તો ખાલી ડાયાબિટીસ જ વધી જીતી લ્યા. તો હવે સાહેબ તમાર પહેલા ના કહેવાય, એને તો મુએ ભારામાં ભારું હૃદયનું રોગનું એટલે કે અટકનું ઇન્જેક્શન આલ્યું હતું. એ મગજ ભમ ચકરી, અને અટક નતું, અટક વાળું તો પેશન્ટ ચારે જતું રહ્યું. ત્યાં ડોહાને મારી નાખ્યો 102 નંબર વાળાને, એને તો ખાલી ડાયાબિટીસ હતી. ફટાફટ આપણે ઓયથી જતા રહો, નકે પછી આપણે ચિયોક મારી નાખશે.